ગત વર્ષે કચ્છમાં અપૂરતા વરસાદને કારણે કચ્છના મધ્યમ સિંચાઈ યોજનાના 20 ડેમો હાલ તળિયા ઝાટક થઈ ગયા હોવાનું સામે આવી રહ્યું છે. 20 ડેમો પૈકી માત્ર 4 ડેમ જ એવા છે જેમાં 20 ટકાથી વધુ પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. અન્ય 16 ડેમો હાલ ખાલીખમ અવસ્થામાં જોવા મળી રહ્યા છે. ભુજના રુદ્રમાતા ડેમની વાત કરવામાં આવે તો હાલ તેમાં 3.33% જ પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. આ રુદ્રમાતા ડેમમાંથી બન્નીના ગામો અને વાંઢ વિસ્તારમાં પાણીનો જથ્થો મોકલવામાં આવે છે, જ્યારે કુનરિયા, લોરિયા, સુમરાસર અને મોખાણિયા સહિતના ગામોમાં સિંચાઈ માટે કેનાલ મારફતે પાણી આપવામાં આવે છે. રુદ્રમાતા ડેમના પાણીથી 2997 હેક્ટરમાં ખેડૂતો પિયત ખેતી કરે છે, પરંતુ રુદ્રમાતા ડેમ તળિયા ઝાટક થઈ જતા બન્નીના ગામોને પીવાનું પાણી પણ બંધ થઈ ગયું છે, જ્યારે અન્ય 4 ગામોને ખેતી માટે અપાતું પાણી પણ બંધ કરાયું છે. આ જ રીતે કચ્છના અન્ય મોટા ડેમોની પરિસ્થિતિ કંઈક આવી જ જોવા મળી રહી છે. આ વર્ષે વહેલા વરસાદની આગાહી કરાઈ રહી છે, પરંતુ વરસાદ જો ખેંચાય તો પરિસ્થિતિ વણસી શકે તેમ છે. ઉલ્લેખનીય છે કે રાપરના સુવઈ, અબડાસાના જંગડિયા, રાપરના ફતેગઢ અને લખપતના ગજણસર સિવાય અન્ય ડેમોમાં નહિવત પાણી બચ્યું છે. ત્યારે વરસાદ ખેંચાશે તો કચ્છ માટે ફરી કપરા દિવસો આવી શકે છે.
હાલે રુદ્રમાતામાં જો પાણીનો જથ્થાની દ્રષ્ટિએ આપણે જોઈએ તો 3.33% હાલે પાણીનો જથ્થો છે, જેમાં પાણી પુરવઠા દ્વારા બંને વિસ્તારોમાં પીવાના પાણી માટેનો ઉપયોગ કરવામાં આવે છે. રુદ્રમાતા સિંચાઈ યોજનામાંથી કમાન્ડ વિસ્તારમાં 4 ગામોને પાણી કેનાલ મારફતે આપવામાં આવતું હતું, જેમાં લોરિયા, કુનરિયા, સુમરાસર અને નોખણિયા ગામોનો 2997 હેક્ટરમાં પિયત કેનાલ દ્વારા આપવામાં આવતું હતું.